આજે છે રવિવારની રજા, તો અમે જઈ રહ્યા છીએ ડાકોર રણછોડરાયના દર્શન કરવા. તો તમે પણ આવો.
So now I draw the blinds. They don't even see me cry. 'Cause
આવી ગયા બસ સ્ટેન્ડ અને બસમાં બેસી ગયા ડાકોર જવા માટે.
बहती हवाओं के जैसे है इरादे, उड़ते परिंदों से सीखी है जो बात।
અમે પહોંચી ગયા છીએ ડાકોર બસ સ્ટેન્ડ, તમે જોઈ શકો છો. અમે પહોંચી ગયા છીએ રણછોડરાયની જગ્યા પર, તમે જોઈ શકો છો. રણછોડરાયના દર્શન કરવા, પરંતુ આજે ગેટ બંધ થઈ ગયો છે. તો તે 4 વાગ્યાનો ટાઈમ છે. 4 વાગ્યે ગેટ ખોલે ત્યાર પછી દર્શન કરીશું અને ત્યારબાદ તમને પણ દર્શન કરાવીશું. તમે જોઈ શકો છો ગેટ બંધ. અમે ડાકોર આવી ગયા છીએ મહાદેવના દર્શન કરવા, તમે પણ દર્શન કરી શકો છો.
હર હર મહાદેવ શંભુ કાશી વિશ્વનાથ ગંગે હર હર મહા.
ગેટ છે એ ખુલી ગયો છે, તમે જોઈ શકો છો. ફાઇનલી દર્શન કરીને આપણે નીકળી ગયા છીએ. અંદર બહુ એટલે બહુ ગળદી હતી, કારણ કે 4 વાગ્યાનો ટાઈમ હતો અને ત્યારે આપણે આવ્યા એટલે પબ્લિસિટી વધારે હોવાથી દર્શન સરખા કરવા મળ્યા નથી અને આપણે બહાર નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો.
અમે તારા નામની સ્વામી નારાયણ નામની ધૂણી રે દખાવી બેલી, અમે તારા નામની હૌજી રે ધૂણી રે તારા.